મધ્યપ્રદેશની મહિલા જે ગુમ થયેલ હતી તે ત્રણ વર્ષે ઘરે પહોંચી, તેને લેવા માટે આખો પરિવાર ભુજ આવેલ હતો.
મધ્યપ્રદેશના ખરગોન વિસ્તારની મહિલા રાનિયા, જેની ઉંમર વર્ષ બત્રીસ વર્ષ છે, ઘરેથી નીકળી ત્યારે બિચારી બત્રીસ વર્ષની હતી અને ત્યાર પછી તે ભારતના જુદા જુદા રાજ્યોમાં સતત રખડતી ભટકતી રહી હતી. આખરે તે રખડતી ભટકતી હાલતમાં જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ બાયડ મધ્યે પહોંચી હતી. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી એવી સરભરા કરી અને ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ મહિલાને ભુજ સાથે તેડી આવ્યા. રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી તેની સારવાર પણ શરૂ કરાવી હતી. આખરે એ મહિલા સ્વસ્થ થતાં તેની પાસેથી મળેલી માહિતીને આધારે મધ્યપ્રદેશની પોલીસનો સંપર્ક કરી તેનું ઘર શોધવામાં માનવજ્યોતને સફળતા મળી છે. આ સમાચાર પ્રાપ્ત થતાં જ તેનો આખો પરિવાર મોટી ગાડી કરીને ભુજ આવી પહોંચ્યો, કારણ કે આમ તો દરેક કિસ્સામાં એક કે બે પરિવારજનો આવતા હોય છે, પણ લાગણી અને પ્રેમ અને કરુણા એ જ્યારે આવા દ્રશ્યો જ્યારે સામે જોવા મળે ત્યારે અમને પણ એમ લાગે કે પરિવાર કેટલો ચિંતિત હશે, કેટલી ચિંતા સેવી રહ્યો હશે. અને પરિવાર નિરાશ અને દુઃખી થયો હતો ક્યારે કે જ્યારે એનો કોઈ પણ અતો પતો મળતો નહોતો ત્યારે. હવે તો વાત ખુશીની આવી કે દીકરી મળી ગઈ છે, ત્યારે એના પિતા, એના કાકા, એના ભાઈ, એના પરિવારજનો એમ મળીને પાંચ જણા એને તેડવા પોતાની ગાડીમાં આવ્યા અને દીકરીનો કબજો લઈ વાલસોઈ દીકરીને મળીને અને પોતાની આંખોમાં પણ અશ્રુભીની આંખે માનવજ્યોત સંસ્થાનો આભાર માન્યો કે આ બહુ મોટું કામ થયું છે. અમે તો ઘણા સમયથી આ દીકરીને શોધી રહ્યા હતા, પણ આજે દીકરી મળી આવી એની અમને ખુશી થતાં, જાણ થતાં અમે તરત જ એક કલાકમાં મધ્યપ્રદેશથી નીકળ્યા છીએ અને સીધા તમારી પાસે આવ્યા છીએ. અને પરિવારજનોએ આવી રીતે પોતાની દીકરીનો કબજો લીધો. સાથે સાથે મધ્યપ્રદેશનો એક યુવાન જે પણ છેલ્લા ત્રણ વર્ષથી ગુમ હતો અને એનું નામ હતું કે કેરારામ, એને પણ ઘરે જવાનું હતું અને એનો પરિવાર મધ્યપ્રદેશમાં જ છે અને જ્યાં આ દીકરી મહિલા જ્યાં ઘરે પહોંચશે એના ઘરથી માત્ર સો કિલોમીટર દૂર છે. અને એ યુવાન અમને સોમનાથ આશ્રમમાંથી મળેલો. સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાંથી અમે એને લઈ આવ્યા હતા. મધ્યપ્રદેશની પોલીસ અને અમારા સામાજિક કાર્યકર ઋતુબેન વર્માની કુશળતાથી એનું પણ ઘર શોધવામાં સફળતા મળી. એટલે આજે એકી સાથે બે, એક મધ્યપ્રદેશની મહિલા અને એક મધ્યપ્રદેશનો યુવાન પોતાના જ્યારે ઘરે જઈ રહ્યા છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે કે જે પરિવાર અહીં તેડવા આવ્યો હતો એને અમે એક રિક્વેસ્ટ કરી કે આ ગામ તમારાથી માત્ર સો કિલોમીટર દૂર છે ને એના પરિવારની, આ યુવાન છે એના પરિવારની પરિસ્થિતિ એવી છે કે એમના પાસે ટિકિટ ભાડા માટે પણ પૈસા નથી. ત્યારે એ લોકોએ અમારી વાત સ્વીકારીને કીધું કે અમે એમને ઘર સુધી પહોંચાડશું, હાથોહાથ પહોંચાડશું ને આવી રીતે આ યુવાન પણ પોતાના ઘરે પહોંચશે અને ટિકિટ ભાડાના ખર્ચાના, રસ્તાના પૈસા, ચા પાણી નાસ્તાના બધાએ માનવજ્યોત સંસ્થાએ આપ્યા છે, એટલે એ પણ યુવાન ચોક્કસ પોતાના ઘરે પહોંચશે. આવી રીતે આજે એક મહિલા અને એક યુવાન પોતાના ઘર સુધી પહોંચ્યા છે ત્યારે માનવજ્યોત સંસ્થાઓને પણ ખૂબ જ આનંદ છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.